આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે શબ્દ બોલાવાના છે વ ઉપરથી શરૂ થતા શબ્દો બોલવાના છે અને શીખવાના છે તો ચાલો બાળકો તમે તૈયાર છો તો સરસ મજાનું ગુલાબ કરી દો સરસ મજાનું પતંગિયું કરો સરસ મજાનું કમળ કરો સરસ મજાની તાલી પાડી દો સરસ વેરી ગુડ ચાલો તો તમે બધા તૈયાર છો તો હું એકને વારાફરતી ઊભા કરું એટલે તમારે ઈ શબ્દ બોલવાનો છે બરોબર છે ચાલો બેનું ભાથા વટ વર વળ વડ વન વધ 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 હાવદ વધથ વાધ વધ વધેલા વહા વહાણ વહન હર્લે વહાણ વહાણ વહદ વહેણન હીણડ વહાણ઴." હહાણ � વલોણું વલોણું વરસાદ વજનયું વહેવાય વગડાવ વડવાઈ બોલો વડોદરા સરસ વેરી ગુડ સરસ પ્રયત્ન કર્યો છે બધાએ બોલવાનો હવે એકી સાથે બોલવાના છે બધાએ જગ્યાએ ઊભા થઈ જાઓ ચાલો વર વળ વધ વઢ વટ વકીલ વહાણ વરખ વજન વહન વમળ વખાર વરસ વલોણું વરસાદ વજનિયું વનરાજ વલસાડ વરમાળા તો તમે વ ઉપરથી શરૂ થતા શબ્દો બોલવાનો પ્રયત્ન કરો સરસ પ્રયત્ન કર્યો છે હવે તમારે તે યાદ રાખવાના છે અને ઈ શબ્દ યાદ રાખી અને હું તમને પૂછું ત્યારે બોલવાના છે તો ચાલો મજા આવી ખૂબ મજા આવી ચાલો તો સરસ મજાની તાલી પાડી ગયો સરસ ખૂબ સરસ વેરી ગુડ